વડોદરાના પ્રસિદ્ધ કમાટીબાગ ઝૂમાં કામ કરતા મહિલા અને પુરુષ સફાઈ કર્મચારીઓ પંદર વર્ષથી કામ કરે છે. તેઓ આજે મોટી સંખ્યામાં કાયમી કરવાની માંગ સાથે હાથમાં ગુલાબનું ફૂલ અને પોસ્ટર લઈને આઉટસોર્સિંગ પ્રથાના વિરોધમાં ઉતર્યા છે. કર્મચારીઓનો આરોપ છે કે સાહેબો દ્વારા તેમના દાયરામાં આવતા સિવાયના કામો પણ સોંપવામાં આવે છે. આ માંગણી જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે. કર્મચારીઓ દ્વારા હાથમાં રાખેલા પોસ્ટરમાં અમને ન્યાય આપો, જીવના જોખમે કામદાર કામો કરે છે, સયાજીબાગની સુંદરતા કોના વડે? સયાજીબાગના કર્મચારીઓ વડે. ઝૂ ખાતાના પ્રાણી પક્ષીઓને ખાવા કોણ આપે? ઝૂ ખાતાના કર્મચારીઓ આપશે. કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ હો, કોન્ટ્રાક્ટ લાવો તો કોના ફાયદા માટે, જેવા અણિયારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે.
આજે વડોદરાના કમાટીબાગ ખાતે અમે વિરોધ કરવા આવ્યા છે કે જ્યાં અહીંના કર્મચારીઓ છે, છેલ્લા પંદર વર્ષથી નોકરી કરે છે માનવ દિન તરીકે, અને એ લોકોના અધિકારીઓ દ્વારા આ લોકોને આઉટસોર્સિંગમાં સમાવેશ કરવાનો કારસો રચી રહ્યા છે. એના વિરોધમાં આજે અમે ભેગા થયા છે. અને આટલા પંદર વર્ષથી નોકરી કર્યા પછી બી એ લોકોને કોન્ટ્રાક્ટ પર લાવી એ શોષણ થઈ રહ્યું છે. તો અમે અમારી માંગ એવી છે કે આ લોકોને કોર્પોરેશનમાં સમાવેશ કરવામાં આવે.
આજે અમે કામદાર કર્મચારીને ઘણી બધી તકલીફો છે, જે જે કે આ કર્મચારીનો કોન્ટ્રાક્ટમાં લેવાનું કે છે, એ પંદર વર્ષથી બધા માનવદિન રીતે કામ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો બેનરમાં એ લોકો કઈ પ્રકારના દરેક માનવદિન કર્મચારી શું શું કામ કરી રહ્યા છે, જે એમના હોદ્દામાં નહીં આવતું, અને આ કામ કરાવે છે પાટણકર અને માનવ મહેતા. એ અમે બિલકુલ ચલાવી નહીં લઈએ. કોન્ટ્રાક્ટ લાવવાની વાત છે એ પણ અમે નહીં ચલાવી લઈએ. આ સાતસો વીસ દિવસનો બહાર જે પરિપત્ર થયો છે એનું અહીં પરિપત્રનું પાલન થાય અને આ કર્મચારીને રોજિંદારી તરીકે સમાવેશ થાય એવી અમારી બધાની માંગણી છે.